પૂનમ શિયાળામાં બાફેલા ઈંડા વેચતી હતી, જેથી તે તેના બાળકો માટે રોટલાની વ્યવસ્થા કરી શકે. પરંતુ તેની સાસુ તેમાંથી અડધા ઈંડા કાઢી લેતી અને પોતાની દીકરી, એટલે કે પૂનમની નણંદ, અને તેના બાળકોને ખવડાવી દેતી અને કહેતી કે આમનો પણ અધિકાર છે. બાકી બચેલા ઈંડા વેચીને પૂનમ જેમ તેમ કરીને પૈસા ભેગા કરતી. એક દિવસ પૂનમે ઈંડા આપવાની ના પાડી દીધી અને કહ્યું, હું મારા બાળકોનો હક કોઈને ખાવા નહીં દઉં. તો સાસુ અને નણંદે બધા ઈંડા ઝૂંટવી લીધા અને પૂનમને ખૂબ મારી. તે ખૂણામાં બાળકોને લઈને રડવા લાગી. ત્યારબાદ પૂનમે આરતી કર્યા પછી પ્રાર્થના કરી, હે ઈશ્વર, આજે મારી કમાણી સારી થાય. મારા બાળકો કાલના ભૂખ્યા છે, તેમણે કંઈ ખાધું નથી, તેમના ભોજનની વ્યવસ્થા કરી દેજે. પૂનમે પ્રાર્થના કરીને આસન સમેટ્યું અને ચૂલા તરફ ગઈ. તેણે આગ પ્રગટાવી અને એક મોટું વાસણ ચૂલા પર મૂક્યું. તેમાં ઈંડા નાખ્યા અને પોતે ગીતા લઈને બેસી ગઈ. પાઠ કર્યા પછી ઉઠી તો ત્યાં સુધીમાં ઈંડા બફાઈ ગયા હતા. તેણે બધા ઈંડા એક ટોપલીમાં કાઢ્યા અને ગરમ ટુવાલમાં લપેટીને મૂકી દીધા. શિયાળાના દિવસો હતા. ભીષણ ઠંડી પડતી હતી. કેટલાય દિવસોથી સૂર્યના દર્શન પણ થયા ન હતા. બહાર નીકળતા જ હાથ સુન્ન થઈ જતા હતા. લોકો પોતપોતાની રજાઈઓમાં લપાઈ બેઠા હતા. પણ આજીવિકા માટે પૂનમને આ પરિશ્રમ કરવો પડતો હતો. તેને ત્રણ બાળકો હતા. પતિનો સાથ વર્ષો પહેલાં છૂટી ગયો હતો. મજૂરી કરતી વખતે તે નિર્માણાધીન મકાનની છત પરથી પડી ગયો હતો અને ઘટના સ્થળે જ તેનું મૃત્યુ થયું હતું. ત્યારથી પૂનમ લાચાર થઈ ગઈ હતી. પતિના મહત્વનો અહેસાસ તેને પહેલાં નહોતો. જીવન ફૂલો જેવું નહોતું, પણ તેમના ગયા પછી તેમનું મૂલ્ય સમજાયું હતું. તે જેવા પણ હતા, ઓછામાં ઓછું ઉપવાસ તો નહોતો કરવો પડતો. સૂકો રોટલો પણ ઘરે જ મળી રહેતો. સાસુ અને નણંદની પણ તેને કંઈ કહેવાની હિંમત નહોતી થતી. પણ પતિના મૃત્યુ પછી સંસારે તેનું અસલી રૂપ બતાવી દીધું હતું. દાળ રોટલીના ભાવ તો ખબર પડ્યા જ હતા, સાથે સાસુ નણંદના કડવા વેણ પણ સાંભળવા પડતા હતા. ઘર તેના પતિનું હતું, છતાં સાસુ નણંદ નહીં રહેવા બદલ તેના પર ઉપકાર જતાવી રહ્યા હતા. તેને પોતાની લાચારી ખૂબ સતાવતી, પણ તે લોહીના આંસુ પીને રહી જતી. બાળકોના કારણે તેને આ બધું સહન કરવું પડતું હતું, કારણ કે પિયર પણ એટલું સદ્ધર ન હતું કે તે ત્યાં જઈને રહે. પૂનમે ઈંડા એક તરફ મૂક્યા અને ઝડપથી આંગણું સાફ કર્યું. રસોઈમાં વાસણ ધોયા અને લોટ બાંધ્યો. પોતાના બાળકો માટે રોટલી બનાવી અને ઓરડામાં આવી ગઈ. બાળકોને ગોળ સાથે રોટલી ખવડાવીને તેમને શાળા માટે તૈયાર કર્યા. તે બાળકોને શાળાએ મૂકીને પાછી આવી અને ઈંડાની ટોપલી ઉપાડવા આંગણામાં પહોંચી તો તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. આંગણામાં સાસુ અને નણંદ આરામથી બેઠા હતા. બાળકોના હાથમાં દૂધના ગ્લાસ હતા, જ્યારે સાસુ અને નણંદ ચાના કપ પકડીને બેઠા હતા. પૂનમે નજર દોડાવી તો જોયું કે ટોપલીમાંથી અડધા ઈંડા ગાયબ હતા. તે ઈંડા સાસુ અને નણંદ આનંદથી ખાઈ ચૂક્યા હતા. પૂનમ લાચારીથી તેમને જોવા લાગી. તેની આંખમાં મૌન ફરિયાદ સ્પષ્ટ દેખાતી હતી. તેના માટે જીવન પહેલાથી જ નરક બનેલું હતું અને હવે આ દ્રશ્ય તેના ઘા પર મીઠું ભભરાવા જેવું હતું. સાસુએ પૂનમને પોતાની તરફ જોતા જોઈ તો કઠોર અવાજે કહ્યું, શું છે? આમ કેમ જોઈ રહી છે? તારી નણંદે જો અડધા ઈંડા લઈ લીધા તો શું થઈ ગયું?
પૂનમે કંઈક કહેવા માટે હોઠ ખોલ્યા, પણ શબ્દો સાથ ના આપી શક્યા. તેણે નજર ઝુકાવી લીધી અને શાંતિથી ટોપલી ઉપાડીને રસોડા તરફ વધી ગઈ. તેના પગ ભારે હતા અને મનમાં એક જ પ્રશ્ન હતો કે છેવટે તેના પરિશ્રમનું કોઈ મૂલ્ય કેમ નથી? પણ તે કોઈને કંઈ કહી નહોતી શકતી, તેથી બાકીના ઈંડા સમેટીને બજારમાં વેચવા નીકળી ગઈ. અડધા ઈંડા પહેલાં જ ઓછા થઈ ગયા હતા. મનમાં શંકા હતી કે ખબર નહીં આની પડતર કિંમત પણ નીકળશે કે નહીં. આખો દિવસ તેણે ઈંડા વેચ્યા. કેટલાક લોકોએ તેની હાલત જોઈને મદદ પણ કરી. કોઈએ એક બે રૂપિયા વધારે આપી દીધા. પણ તેમ છતાં છેલ્લે એટલી જ રકમ ભેગી થઈ શકી જેનાથી તે બીજા દિવસ માટે ફરી ઈંડા ખરીદી શકે. એક રૂપિયો પણ વધારાનો ન બચ્યો જેનાથી તે પોતાના બાળકો માટે કંઈક ખાવાનું લઈ જાય. તેનું હૃદય જાણે તૂટી ગયું હતું. આખા દિવસના થાક અને પરિશ્રમ પછી પણ તેના હાથમાં કંઈ ના આવડ્યું. લડથડાતા પગલે તે ઘર તરફ ચાલી. રસ્તામાં તેણે ફરીથી ઈંડાની દુકાનેથી ઈંડા ખરીદ્યા. દુકાનદાર ભલો માણસ હતો. તે પૂનમને ઓછા ભાવે ઈંડા આપી દેતો હતો, જેથી તેનું કામ ચાલતું રહે. પણ સાસુ અને નણંદે તો ક્યારે તેની મદદ નહોતી કરી. ઉલટાનું તે તેના પર બોજ બની રહેતી હતી. તેના પરિશ્રમને એવી રીતે વ્યર્થ કરી દેતી હતી જાણે બધું મફતમાં મળતું હોય. તેમને ન તો તેના થાકનો અહેસાસ હતો કે ન તેમના બાળકોની ભૂખનો. આજે પણ પૂનમના બાળકો ભૂખ્યા જ સૂઈ ગયા હતા. સવારના વધેલા સૂકા રોટલાના ટુકડા તેણે સાકર સાથે બાળકોને ખવડાવી દીધા હતા. બાળકો તો થાકના કારણે સૂઈ ગયા હતા, પણ ઊંઘ પૂનમની આંખોથી કોસો દૂર હતી. અંધારા ઓરડામાં તે જાગતી રહી અને છતને જોઈને ડૂસકા ભરતી રહી. એ જ રાત્રે તેણે મનોમન નક્કી કરી લીધું હતું કે હવે તે પોતાના બાળકોનો હક કોઈને છીનવવા નહીં દે. તે પોતાના પતિના ઘરમાં રહેતી હતી, તેથી સાસુ અને નણંદ તેને આ ઘરમાં રાખીને તેના પર કોઈ ઉપકાર નહોતા કરી રહ્યા. આ ઘર તેના જ બાળકોનું હતું અને હવે તે વધુ ચૂપ નહીં રહે. તેની નણંદ પણ વિધવા હતી, પરંતુ તેના બાળકો કેટલું સારું જીવન જીવી રહ્યા હતા. સાસુ સસરાનું પેન્શન પણ દીકરીને આપી દેતા હતા. આ ઉપરાંત ત્રણ દુકાનો ભાડે આપેલી હતી, જેનું ભાડું પણ દીકરીના હાથમાં જતું હતું. ઉપરનો ભાગ પણ ભાડે આપેલો હતો અને તેની રકમ પણ દીકરી જ રાખતી હતી. ગામમાં જમીન અને ફળદાર વૃક્ષો હતા. આ બધાની આવક પણ સાસુ પોતાની દીકરીને આપી દેતી હતી. પૂનમને એક રૂપિયો પણ ન મળતો હતો. ઘરની દેખરેખ, સફાઈ અને સેવા બધું પૂનમના ભાગે આવતું હતું, પણ અધિકારના નામે કંઈ જ નહોતું. તેણે વિચારી લીધું હતું કે જો હવે તે અંદરને અંદર દબાતી રહી તો તેના બાળકો ખરેખર ભૂખે મરી જશે.
બીજા દિવસે પૂનમ પોતાના નિયમ મુજબ ઉઠી, પણ આજે તેનો અંદાજ કંઈક નિર્ણાયક હતો. પૂજા કરીને ઈંડા બાફવા મૂક્યા, પાઠ કર્યો, ઈંડા કાઢીને ટોપલીમાં મૂક્યા, આંગણાની સફાઈ કરીને રસોઈનું કામ પતાવ્યું, બાળકોને જગાડીને નાસ્તો આપ્યો. જેણે બાળકોને શાળાએ મૂકીને પાછી આવી તો સાસુ ઉઠી ગઈ હતી. સાસુએ હંમેશ મુજબ ટોપલી ખોલીને ઈંડા કાઢવા ચાહ્યા તો પૂનમ આગળ વધી. તેને પહેલીવાર સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, "માજી, આજે હું ઈંડા નહીં આપું, આ મારા બાળકો માટે છે." સાસુ ચોંકી ગઈ. નણંદ પણ ત્યાં આવીને ઊભી રહી. સાસુએ ગુસ્સાથી કહ્યું, "ધીમો અવાજ રાખીને વાત કર, ઘરમાં રહો છો તો બધાનો હક બને છે."
પૂનમના મનમાં દબાયેલી બધી પીડા શબ્દોમાં આવી ગઈ. તેણે રૂંધાયેલા ગળે કહ્યું, હું બાળકોનો હક કોઈને ખાવા નહીં દઉં. હું આખો દિવસ મહેનત કરું છું, કાતિલ ઠંડીમાં દર દર ભટકું છું, છતાં મારા બાળકોને ભૂખ્યા રહેવું પડે છે. તેમને સૂકો રોટલો મળે છે. તમને લોકોને તો એટલી દયા નથી આવતી કે બાળકોને ભોજન કરાવી દો. તમારું જે ભોજન વધી જાય છે તે કાં તો બગડી જાય છે અથવા ફેંકી દો છો, પણ મારા બાળકોને નથી આપતા, જેથી ક્યારેક તેઓ પણ પેટ ભરીને ખાઈ શકે. સારું ભોજન ખાધે મારા બાળકોને કેટલો સમય થઈ ગયો છે કોણે ખબર? નણંદજી પણ મારી જેમ વિધવા છે, પણ તેમના બાળકો અને મારા બાળકોના જીવનમાં કેટલો ફરક છે. જ્યારે કે આ મારા પતિનું ઘર છે. હવે હું મારો પરિશ્રમ અને મારા બાળકોનો હક તમને લોકોને આમ વ્યર્થ નહીં કરવા દઉં. તમારે જો ઈંડા ખાવા હોય તો બજારમાંથી લઈ આવો અથવા મને તેના પૈસા આપી દો. આ સાંભળતા જ નણંદે આગળ વધીને ટોપલી ઝૂંટવી લીધી અને સાસુ પણ ગુસ્સામાં આવી ગઈ. વાત મારામારી સુધી પહોંચી ગઈ. પૂનમે ટોપલી બચાવવાનો પ્રયાસ કર્યો, પણ તે બંને તેના પર તૂટી પડી. સાસુએ તેના વાળ પકડ્યા, નણંદે ધક્કો માર્યો અને ઈંડા જમીન પર પડીને તૂટી ગયા. અવાજ સાંભળીને બાળકો પણ ડરીને બહાર આવી ગયા. પોતાની માને આટલી ખરાબ રીતે માર ખાતી જોઈને તેઓ ગભરાઈ ગયા. બાળકો ડરના માર્યા ચીસો પાડવા લાગ્યા. પૂનમે ઝડપથી બાળકોને ખોળામાં લઈ લીધા અને આંગણાના ખૂણે જઈને બેસી ગઈ. તેના આંસુ રોકાવાનું નામ નહોતા લેતા. બાળકો તેને વળગીને ડૂસકા ભરી રહ્યા હતા. તે તેમના માથા પર હાથ ફેરવતી રહી અને બસ એટલું જ કહેતી રહી કે હું છું ને. ઘરમાં રડવાનો અવાજ ગુંજી રહ્યો હતો. બાળકોના ડૂસકા એવા હતા કે સાંભળીને કાળજું કંપી જાય. આ દ્રશ્યે એક ક્ષણ માટે સાસુ અને નણંદને પણ શાંત કરી દીધા. સાસુએ લાચાર થઈને બાળકો તરફ જોયું. તેમના રડતા ચહેરા અને ધ્રુજતા શરીર જોઈને તેના મનમાં ક્યાંક ને ક્યાંક કંપન થયું. જે પણ હતું તે તેના પુત્રના સંતાનો હતા, તેનું પોતાનું લોહી હતું, પણ તે બધો અનુભવ એક ક્ષણ માટે હતો. તેણે અહંકારથી મોઢું ફેરવી લીધું અને દીકરી તથા દોહિત્ર દોહિત્રીને લઈને ઓરડામાં બંધ થઈ ગઈ. પૂનમની આખા દિવસની રોજીરોટી પર લાત પડી ચૂકી હતી. તે ત્યાં બેઠી બેઠી રડતી રહી. બીજા દિવસે પૂનમ સવારે ખૂબ વહેલી ઉઠી ગઈ. તે જાણતી હતી કે આજે કંઈક કરવું પડશે, કારણ કે બાળકોનું પેટ ભરેલું હોવું જરૂરી હતું. સાસુ અને નણંદે કાલે ઈંડા પાડીને તેની રોજીરોટી છીનવી લીધી હતી. તેની પાસે કંઈ જ નહોતું, પણ હૃદયમાં સાહસ હતું. તેણે વિચાર્યું કે એક પડોશી પાસેથી પૈસા લઈને કામ ચલાવવામાં આવે. તે પડોશણના ઘરે ગઈ અને કહ્યું કે બાળકો માટે થોડા પૈસા ઉધાર જોઈએ છે. પડોશણ પહેલાં અચકાઈ, પણ પૂનમની હાલત જોઈને અને તેના બાળકોની ચિંતા કરીને છેવટે પૈસા આપી દીધા. પૂનમે હૃદયથી આભાર માન્યો અને તરત જ દુકાનેથી ઈંડા ખરીદ્યા. બજારમાં પૂનમે ઈંડા વેચવાનું શરૂ કર્યું. તેનો પરિશ્રમ અને ધીરજ જોઈને કેટલાક લોકોએ વધારે કિંમત આપી. દિવસ વીતતો ગયો અને છેવટે એટલી રકમ ભેગી થઈ કે બાળકો માટે ભોજન લેવાની સાથે સાથે કાલ માટે ઈંડા ખરીદવાના પૈસા પણ બચ્યા. પૂનમના ચહેરા પર ખુશી હતી અને મનમાં સંતોષ પણ. પહેલીવાર એવું બન્યું હતું કે આટલી મહેનત પછી બાળકો માટે ભોજન લઈ શકાયું હોય અને થોડા વધારાના પૈસા પણ બચ્યા હોય. થોડા દિવસોમાં તે પૈસા ભેગા કરીને ઉધાર પાછું આપી શકતી હતી.
આજના દિવસે તેને સમજાયું કે જો તે પોતાના અધિકારો માટે લડે તો સફળતા પ્રાપ્ત કરી શકે છે. ઘરે આવીને પૂનમે બાળકો માટે ભોજન તૈયાર કર્યું. બાળકો ખુશ થયા અને મન ભરીને ખાવા લાગ્યા. પૂનમે તેમના માથા પર હાથ ફેરવતા કહ્યું, આજે માએ ખૂબ મહેનત કરી છે અને બસ આ જ ખુશી પૂરતી છે કે તમે બધા પેટ ભરીને ખાઓ. તે જાણતી હતી કે હવે તેણે શાંતિથી બધું સહન કરવાની જરૂર નથી, બલકે પોતાના હક માટે ઊભું રહેવું પડશે. ભોજન પછી તે બાળકો સાથે બેઠી વિચારતી હતી કે હવે તે પોતાના બાળકોના હક માટે દરેક પરિસ્થિતિમાં ઊભી રહેશે. સાહસ અને દ્રઢ સંકલ્પ જ બધું બદલી શકે છે. રાત્રે જ્યારે બાળકો સૂઈ ગયા તો પૂનમ પ્રાર્થના કરી રહી હતી કે ઈશ્વર તેની આવકમાં વધારો કરે અને બાળકો માટે રસ્તો સરળ બનાવે. દિવસો આમ જ વીતવા લાગ્યા. સાસુ અને નણંદે પૂનમ સાથે વાત કરવાનું છોડી દીધું હતું. થોડા દિવસ પછી એક બપોરે નણંદનો દીકરો આંગણામાં રમી રહ્યો હતો. નણંદ પોતાની માના રૂમમાં વાતોમાં લાગેલી હતી. અચાનક બાળકના અવાજ આવતા બંધ થઈ ગયા. જ્યારે ઘણીવાર સુધી અવાજ ન આવ્યો તો નણંદ ગભરાઈ ગઈ. તેણે આંગણામાં અને ગલીમાં જોયું, પણ બાળકનો ક્યાંય પત્તો નહોતો. નણંદના હોશ ઉડી ગયા અને તેની ચીસો નીકળી ગઈ. એ જ સમયે ગલીના ખૂણેથી અવાજ આવ્યો કે દુકાનોમાં આગ લાગી છે. એ દુકાનો જેનું ભાડું નણંદ લેતી હતી, હવે જ્વાળાઓમાં ઘેરાઈ ગઈ હતી. સાસુ અને નણંદ ગભરાઈને ત્યાં પહોંચ્યા. શોર્ટ સર્કિટથી બધું બળીને રાખ થઈ ચૂક્યું હતું. ભાડૂતે વીજળીનું વાયરિંગ યોગ્ય ન હોવાના કારણે વળતર તરીકે 5 લાખની માંગણી કરી. સાસુના પગ લડખડાઈ ગયા. એ જ ક્ષણે સમાચાર મળ્યા કે બાળક ગલીના છેડે મળી ગયું છે. નણંદે તેને છાતી સરસો ચાપી લીધો. સાસુની આંખો સામે પૂનમના બાળકોના રડતા ચહેરા આવી ગયા. તેને પોતાની ભૂલનો અહેસાસ થયો. ઘરે પાછા આવીને સાસુ અને નણંદ અત્યંત શર્મિંદા હતા. સાસુની બધી જમાપૂંજી દંડ ભરવામાં જતી રહી અને તે દેવામાં ડૂબી ગઈ. જ્યારે પૂનમે નણંદના બાળકોને ભૂખથી વ્યાકુળ જોયા તો તે કઠોર ન રહી શકી. તેણે તેમને પણ પોતાના બાળકો સાથે બેસાડીને ભોજન કરાવ્યું. પૂનમના ઉદાર વ્યવહાર જોઈને સાસુની આંખમાંથી આંસુ નીકળી આવ્યા. તે પૂનમના પગમાં પડી ગઈ અને માફી માંગવા લાગી. પૂનમે કહ્યું, માજી, મેં મારા બાળકોને ભૂખથી તડફતા જોયા છે, તેથી જ મને નણંદજીના બાળકોની પીડાનો અહેસાસ છે. સાસુ અને નણંદે છેવટે સ્વીકાર્યું કે બીજાનો હક છીનવનારા ક્યારેય સુખી નથી રહેતા. જ્યારે ફરીથી આવકના સ્ત્રોત ખુલ્યા તો તેમણે સૌથી પહેલા પૂનમના બાળકોનો હિસ્સો તેને સોંપ્યો. પૂનમના કઠિન દિવસો વીતી ચૂક્યા હતા અને હવે તેના જીવનમાં શાંતિ અને સન્માનનો સૂર્યોદય થયો હતો. તો મિત્રો, આ વાર્તા વિશે તમારો શું અભિપ્રાય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને જો તમને અમારી આજની વાર્તા ગમી હોય તો પ્લીઝ તેને લાઇક જરૂર કરજો. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂર કરી લેજો. તો મળીએ છીએ આવી જ એક બીજી પ્રેરક વાર્તા સાથે.